જેતપુર શહેરમાંથી રાજકોટ રૂરલ એલસીબીએ એક બાઇક ચોરને ઝડપી પાડ્યો હતો. આ સાથે ઝડપાયેલા બાઇક ચોરે 6 જેટલા બાઇકોની ચોરી કરી હોવાનો પર્દાફાશ થયો છે. રાજકોટ રૂરલ એલસીબીએ જેતપુર શહેરમાં છાપો મારીને બાઇક સ્કૂટરોની ચોરી કરતા એક શખ્સને ઝડપી પાડ્યો છે. પોલીસને મળેલ બાતમીના આધારે શહેરના ધોરાજી રોડ ઉપર જીઈબી પાસેના ઝૂંપડામાંથી મૂળ મહેસાણાના કિશન ઉર્ફે બાળીઓ વિનુ સમેચા, ઉંમર વર્ષ 18 નામના દેવી પૂજક શખ્સને ઝડપીને તેની પાસેથી ચોરાયેલ સ્કૂટી અને એક્ટિવા સ્કૂટરો કબજે કર્યા હતા. બાદમાં તેમને જેતપુર શહેર પોલીસના હવાલે કરતા તેમણે રાજકોટની ગુજરી બસ બજાર, બસ સ્ટેન્ડ, રેસકોર્સ સહિતના વિસ્તારમાંથી અન્ય 4 સ્કૂટરો બાઇકની ચોરી કરીને ઘણા બાઇકોના પાર્ટ્સ જુદા કરીને રાજકોટની ગુજરી બજારમાં વહેંચી નાખ્યા હોવાની બહાર આવતા કુલ 6 જેટલા સ્કૂટર બાઇક ચોરીનો ભેદ ઉકેલાઈ જવા પામ્યો છે. આ સાથે જ પોલીસે ઝડપાયેલા શખ્સે કેટલા બાઇકોની ચોરી કરી છે તે અંગે તપાસ હાથ ધરી છે. હરેશ ભાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur.